માગશર સુદ પૂર્ણિમાના લીધે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટતા યાત્રાધામ બહુચરાજીમાં લાંબો ટ્રાફિક જામ સર્જાયો. બહુચરાજીને જોડતા વિરમગામ મોઢેરા હાઈવે પર અનેક નાના મોટા વાહનો ટ્રાફિકમાં ફસાયા. બહુચરાજી મંદિર પાસે પોલીસની અવ્યવસ્થાના લીધે વારંવાર ટ્રાફિક જામ સર્જાય છે, ત્યારે દર્શન કરવા માટે આવતા યાત્રિકોના વાહનો અને અન્ય મુસાફરો આ લાંબા ટ્રાફિક જામમાં ફસાયા હતા. બહુચરાજીને જોડતા બંને રોડ પર 1થી 1.5 કિલોમીટર લાંબી વાહનોની કતાર જોવા મળી રહી છે. માગશર સુદ પૂર્ણિમાના લીધે રાજ્યમાં અલગ અલગ ધાર્મિક સ્થળો પર મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી રહ્યા છે, ત્યારે યાત્રાધામ શામળાજીમાં વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. ભગવાન શામળિયાના દર્શન કરવા વહેલી સવારથી જ ભક્તોનો ઉમળકો જોવા મળ્યો. પૂર્ણિમા નિમિત્તે મંદિરના પૂજારી અને મુખિયાજીએ ભગવાન શામળિયાને વિશેષ શણગાર કર્યો. એટલું જ નહીં, પૂર્ણિમાના દિવસે ભગવાનના દર્શનનું વિશેષ મહત્વ હોય છે. વહેલી સવારથી જ ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ શામળાજીના દર્શન કરી ધન્યતા અનુભવી. આ તરફ અંબાજીમાં પણ વહેલી સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી. કડકડતી ઠંડી હોવા છતાં અંબાજીમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. પૂર્ણિમાના દિવસે સવારે મંગળા આરતીમાં પણ ભીડ જોવા મળી. પૂર્ણિમાના દિવસે દૂર દૂરથી માઈ ભક્તો પૂનમ ભરવા મોટી સંખ્યામાં અંબાજી મંદિરે પહોંચ્યા. તો દેવભૂમિ દ્વારકામાં પણ પૂનમના દિવસે ભક્તો પહોંચ્યા. પૂનમ ભરવા માટે મોટી સંખ્યામાં આવેલા ભક્તોથી દ્વારિકા નગરીની બજાર ધમધમતી જોવા મળી.